સોમનાથ મંદિરે દરેક આપણા નાગરિકોના હૃદયમાં સ્થાન પામેલું ભગવાન શિવનું મંદિર છે અને અહીંયા હાલની સ્થિતિને અનુલક્ષીને જે છે સિક્યોરિટી જતન કરવામાં આવી છે પોલીસનો પર્યાપ્ત ફોર્સ અહીંયા ઉપલબ્ધ છે જરૂર લાગી છે તો આપણે સંખ્યા વધારી પણ છે એ ઉપરાંત રાઉન્ડ ધ ક્લોક અહીંયા ઓફિસર લેવલના પોલીસ અધિકારી જે છે એ અહીંયા રાઉન્ડ ધ ક્લોક ઉપલબ્ધ હોય છે સિક્યોરિટી પોઈન્ટ ઓફ વ્યૂથી અને તમામ સિક્યોરિટીની જે સુપરવિઝન છે એ ઓફિસર લેવલના અધિકારી અહીંયા કરી રહ્યા છે જે મંદિર પરિસર છે મંદિર પરિસરમાં નાગા શ્રદ્ધાળુઓ યાત્રાળુઓ આવે અને કોઈ પણ આપત્તિજનક ઘટના થાય તો વૈકલ્પિક રસ્તાઓ ક્યાંથી બહાર નીકળી શકાય છે તેના માટે પણ અલગ અલગ જગ્યાએ એના એવેક્યુએશન પ્લાનના નકશા મૂકવામાં આવેલ છે હાલમાં જ મેં તમામની મુલાકાત કરી છે અને એ તમામ જગ્યાએ યોગ્ય રીતે પ્રદર્શિત કરવામાં આવ્યા છે એટલે શ્રદ્ધાળુઓને કોઈ પણ આપત્તિજનક સ્થિતિમાં મંદિરમાંથી બહાર નીકળવું હોય તો પણ તે આરામથી નીકળી શકે એમ છે અહીંયા તમામ યાત્રાળુઓનું પોલીસ દ્વારા ફ્રિસ્કિંગ કરવામાં આવે છે અને તમામ લોકોની સઘન તપાસની બાદ ટુ લેયર થ્રી લેયર સિક્યોરિટી છે અને સિક્યોરિટીમાંથી પસાર થયા બાદ જ યાત્રાળુઓને અંદર મંદિરમાં પ્રવેશ આપવામાં આવે છે આમ સોમનાથ મંદિરની સુરક્ષા જે છે એ યોગ્ય રીતે અત્યારે વધારવામાં આવી છે અને કોઈ પણ આપત્તિજનક સ્થિતિ અહીં ઉદભવે તો તંત્ર સમગ્ર રીતે સજ્જ છે દરિયા સુરક્ષા માટે આપણી પાસે ઇન્ડિયન કોસ્ટગાર્ડના અહીંયા એક યુનિટ છે અને મરીન પોલીસ આપણું ચોકી છે તો મરીન પોલીસ અને કોસ્ટ ગાર્ડ દ્વારા રાઉન્ડ ધ ક્લોક દરિયામાં પેટ્રોલિંગ એનું કરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ શંકાસ્પદ સામે કાર્યવાહી કરીને કોઈ પણ પ્રકારની જે છે દુશ્મન દેશનું અહીંયા કાર્યવાહી ના થાય તે માટે સજાગ છે નાગરિકોને ગભરાવાની જરૂર નથી જાગૃત રહો પોતે વિશ્વાસમાં રહો અને કોઈ પણ ખોટી અફવાઓથી દોરવાઓ નહીં તંત્ર દ્વારા પર્યાપ્ત માહિતી આપને આપવામાં આવે છે તંત્રની જે અધિકૃત માહિતી છે તેને વિશ્વાસ રાખો મીડિયામાં આજકાલ સોશિયલ મીડિયાના જમાનામાં ઘણી બધી ખોટી માહિતી પણ આવતી હોય છે તો આવી કોઈ પણ માહિતીથી ગભરાતા પહેલા અથવા તો કોઈ પણ એના પર એક્શન લેતા પહેલા તંત્ર પાસે એની ખરાઈ કરવા મને વિનંતી છે બ્લેકઆઉટ જેવા પ્રસંગો આવે તો બાલ્કનીમાં ખાસ કરીને નહીં જવા કારણ કે લોકોને આજકાલ બાલ્કની જે હોય છે તો એક જેને કે આકર્ષણ હોય છે કે ભાઈ બહાર કેવું વાતાવરણ છે તે જેવા બાલ્કનીમાં આવે છે પણ બાલ્કનીમાં આવશે તો આખા બ્લેકઆઉટનો જે આપણો આશય છે તે મરી પરવા હશે એટલે લોકોને આમાં જાગૃત રહેવા પોતાની સલામત રાખવા માટે મારી નમ્ર વિનંતી છે અને કોઈ પણ રીતે ગભરાવાની જરૂર નથી